ધાનેરા અને થરાદના સેન્ટરના ગામમાં આવેલ નંબર વન સ્કૂલ, જ્યાં સપનાને મળશે ઊંચી ઉડાન અને કારકિર્દીનું થશે આદર્શ ઘડતર, એવી અત્યંત આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી આપણા રાહ ગામમાં આવેલી the national school. ત્યાં મળી રહેશે શૈક્ષણિક એક્ટિવિટી સાથે વિશાળ પ્લેટફોર્મ, અલગ જ વાતાવરણમાં સ્કૂલ એન્ડ હોસ્ટેલ સંલગ્ન કેમ્પસ, ડે કેર, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા સાથે બાળકો માટે શ્રેષ્ઠ શિક્ષણ અને શ્રેષ્ઠ મેનેજમેન્ટ તો ખરું જ. છેલ્લા 4 વર્ષથી અવ્વલ પરિણામ આપતી સંસ્થા એટલે the national school Rah, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. જી હા, અહીં કેજીથી ધોરણ 12 આર્ટ્સ સુધી બાળકોમાં શૈક્ષણિક તેમજ સર્વાંગી વિકાસ કરવામાં આવે છે. આધુનિક કોમ્પ્યુટર લેબ, વિશાળ playground, smart classroom, festival celebration, parents meeting, સાપ્તાહિક તેમજ માસિક ટેસ્ટ દ્વારા સતત મૂલ્યાંકન, તાલીમબદ્ધ અને અનુભવી શિક્ષકોની ટીમ, જે બાળકોને આવતીકાલ માટે તૈયાર કરે છે. અમારી મુખ્ય સંસ્થા એટલે The National School of Science Dhanera, જે છેલ્લા 9 વર્ષથી ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમમાં ઉપલબ્ધ છે. તો રાહ શાની જુઓ છો? આજે જ મુલાકાત લો અને આપના બાળકના ભવિષ્યને આપો એક નવી ઉડાન. વધુ માહિતી માટે કોલ કરો રાહ કેમ્પસ માટે 99790 11477, ધાનેરા કેમ્પસ માટે 95106 72203. આભાર.